તો સાડા છ લાખની આવક
બાબા સાહેબ વિશે કંઈ કહેવાની જરૂર છે જ નહીં, કારણ કે બાબા સાહેબનું ચરિત્ર, એમનું જીવન એ ખુલ્લી કિતાબ છે.
આવે છે, લાભ લે છે. અત્યારની મહેમાન હતા તમારે ત્યાં સાડા છ લાખની આવક પંચ્યાસી માટે.
અને જેના લખેલા સંવિધાન ઉપર જો આ દેશનું સંચાલન થતું હોય એકસો ચાલીસ કરોડ વ્યક્તિઓનું, તો પછી એમનાથી વિશેષ આપણે એમનો બીજો પરિચય આપવાની જરૂર નથી. પણ આપણે બધા નાના મોટા કાર્યક્ષેત્ર લઈને બધા સાથે ફરીએ છીએ, રોજી રોટી માટે, આજીવિકા માટે, આપણા કુટુંબ માટે, આપણા પરિવાર માટે, આપણા ફેમિલી માટે નાનું મોટું વ્યવસાય કરીએ, નોકરી કરીએ, ધંધો કરીએ. પણ એ નોકરી ધંધાના સમય દરમિયાન એમાંથી પાંચ ટકા દસ ટકા સમયનો હિસ્સો, આર્થિક હિસ્સો, તન મન ધનનો હિસ્સો જો આ સમાજ માટે આપણે વાપરશું, બાબા સાહેબની વિચારધારા માટે વાપરશું, તો એ આપણને જે બાબા સાહેબે જે ઊંચા મસ્તક રાખીને જીવવા માટે જે આપણને પ્રેરણા આપી છે, જે આપણને તક આપી છે, જે આપણને નવું જીવન આપ્યું છે, એ જીવન આપણું સાર્થક ગણાય. મારી પ્રવૃત્તિની વાત કરું તો હું તાલુકા વિકાસ અધિકારી તરીકે વઢવાણથી રિટાયર્ડ થયો. મારા ચાર સંતાન છે, ચારે ચાર સંતાન સાયન્સમાં ભણેલા છે. એક મારી દીકરી અમદાવાદમાં રત્નાબેન એટીએસમાં પીએસઆઈ છે, એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં. બાબુ અહીં વડનગરમાં પ્રોફેસર છે. એક બાબાને આજે હું શિક્ષક તરીકે હાજર કરીને આવ્યો છું અને એક દીકરી કચ્છમાં આંગણવાડીમાં આઈસીડીએસમાં નોકરી કરે છે. એટલે હું અને મારું ફેમિલી અમે બે જ જણા અત્યારે ઘરે છીએ. રિટાયર થયા પછી મેં સમાજના યુવાનોની દિશા ભટકેલી હતી. પંચોતેર છોકરાઓની મેં પોલીસની ટ્રેનિંગ અપાવી, રહેવા જમવાની તમામ સુવિધા સાથે. એમાંથી અગિયાર છોકરાઓ અત્યારે સરકારની જુદી જુદી નોકરી કરે છે.
ખૂબ ખૂબ સાધુવાદ,
પાંચ હજાર ગરીબ લોકોને કોઈ પણ પ્રકારના સમાજના ભેદભાવ વગર ગરીબ બાળકો જેના મા બાપ નથી, મા નથી, બાપ નથી, આર્થિક રીતે સક્ષમ નથી, એવા પાંચ હજાર બાળકોને શૈક્ષણિક કીટ, યુનિફોર્મ, ફૂલસ્કેપ ચોપડા, કંપાસ, બોલપેન, પાટી પેન, જે કંઈ જરૂર હોય, હમણાં પંદરસો સ્વેટર, પાંચ હજાર વેસેલિન, પંદરસો ટોપી, મારા ડીકે સાહેબના ગામમાં પણ એ વિસ્તારના જરૂરિયાતમંદ બાળકોને, દીકરીઓ જે સમાજની દીકરીઓ જે છે, ખાસ કરીને જે એક પીરિયડના સમયમાં એ પાંચ દિવસ સ્કૂલે નથી જતી અથવા તો જાય તો એને સંકોચ થાય છે. મહિના વર્ષમાં દસ મહિના એને ભણવાનું હોય, એક મહિનાના પાંચ દિવસ ગણો એટલે એક વર્ષના દસ મહિનાના પચાસ દિવસ જાય, પચાસ દિવસ એનું શિક્ષણ બગડે છે. તો અમે દર મહિને પચીસો થી ત્રણ હજાર દીકરીઓને સેનેટરી પેડ એને ઘરે બેઠા, સ્કૂલમાં બેઠા બેઠા આપીએ છીએ.
ખૂબ ખૂબ સાધુવાદ,
એટલે મારે ઉતાવળ કરવાનું કારણ મારી સાથે બે દીકરીઓ જે છે ને, એમને અમે અત્યારે મેં સીવણના તાલીમ વર્ગ ચાલુ કર્યા છે, ભરતગૂંથણના તાલીમ વર્ગ ચાલુ કર્યા છે, બ્યુટી પાર્લરના રોજગારીની પણ જરૂર છે ગ્રામ્ય વિસ્તારની અંદર, અને એના થકી પણ લોકોનું આપણે સમાજનું શક્ય એટલું થાય એટલું આપણે મહેનત કરીએ છીએ.
પા પપ્પા.
અહીંયા બોલાવ્યો, મારું સન્માન કર્યું, આપ બધાની વચ્ચે ઉપસ્થિત, ખાસ કરીને ત્રીસ વર્ષે અમે કદાચ મેડમની સાથે અમારી મુલાકાત થઈ, એ વખતે તો એમનો સમય કંઈક અલગ જ હતો.
અને અમે ત્યારે નાના કાર્યકર પણ, અમે તમારી ઉંમરમાં ત્યારે પણ અમે નાના હતા અને આપણે દિલ્હી પણ સાથે ગયેલા, પણ એ આખો સમય જુદો હતો. અત્યારની પણ પરિસ્થિતિ જુદી છે. આપણે બધા સાથે મળીને બાબા સાહેબની વિચારધારાને આગળ વધારીએ એ જ અભ્યર્થના સાથે જય ભીમ અને દિલગીરી વ્યક્ત કરું છું. મારે થોડુંક કામથી બહાર જવાનું છે. આભાર.